નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી દસ દિવસ ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર વાતાવરણ કેવું રહેશે. મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો ગરમીને લઈને મિત્રો ભયાનક આગાહી છે. ભારે ગરમી એટલે કે છત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે મિત્રો જઈ શકે છે. ત્યારબાદ મિત્રો ભારે પવન, મિત્રો વાવાઝોડું મિત્રો અહીંયા નથી આવી રહ્યું, પરંતુ તેના કરતાં પણ વાવાઝોડું આવે તેવો તેજ પવન અને ફરી એક વખત મિત્રો ઠંડીનો રાઉન્ડ અને તાપમાન છે શિયાળા જેવું મિત્રો નીચું જશે, તેર ડિગ્રી સીધી સીધું મિત્રો નીચે જશે. તો આ તમામ માહિતીની વાત કરશું, સાથે જ મિત્રો વાતાવરણની વાત કરશું કે હાલ મિત્રો જોવા જઈએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ખાસ કરીને કેટલાક જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ હિમાલય તરફ જઈ રહ્યું છે અને તેમાંનો કેટલાક ભાગ છે એ ગુજરાત તરફ આવી રહ્યો છે, જેને લઈને આગામી બે દિવસ ગુજરાતની અંદર હળવો વરસાદ પણ પડે તેવી શક્યતા છે. નહીંતર મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે. સંપૂર્ણ માહિતીની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરશો, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે તારીખ મિત્રો સત્તર અને સત્તર તારીખની જો વાત કરવામાં આવે તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે આ ભેજ આવવાને કારણે ગુજરાતનું જે વાતાવરણ છે અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે થોડુંક ધુમ્મસ જોવા મળી શકે છે. ધુમ્મસનું પ્રમાણ રહેવાનું છે, કારણ કે તમે જોયું કે કેટલોક ભાગ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો છે ગુજરાત તરફ આવી રહ્યો છે, જેને લઈને ખાસ કરીને અમુક મોડલોએ વરસાદને લઈને પણ આગાહી કરેલી છે, પરંતુ વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. ખાસ કરીને વાદળો જોવા મળશે તેવી શક્યતા અહીં રહેલી છે. ખાસ કરીને અઢાર તારીખથી મિત્રો અહીં તમે જોઈ શકો છો કેટલાક મજબૂત વાદળો આવી શકે છે અને તેને લઈને પણ મિત્રો તાપમાનમાં ઘટાડો આવી શકે છે. ઓગણીસ તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને હાલ મિત્રો વરસાદ પડે, માવઠું પડે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે આ વખતે અલ નીનોની અસર હતી. અલ નીનોની અસરને કારણે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો હળવી અને નાની બની રહી હતી અને આ સિસ્ટમોને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કોઈ પણ જે સિસ્ટમો બનવાને કારણે કોઈ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આ વર્ષે છે ગુજરાત તરફ કે રાજસ્થાનના ઉપર ના આવે, પરંતુ ખાસ કરીને હિમાલય તરફ મિત્રો ગયા છે. નકર દર વખતે છે મિત્રો આવી રીતે આ દિશાની અંદર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા, પરંતુ આ વખતે મિત્રો ઉપરની સાઈડ એટલે કે હિમાલય તરફ જ ગયા છે, જેને કારણે ગુજરાતની અંદર શિયાળા પાકને કોઈ નુકસાન થાય તેવી પરિસ્થિતિ હાલ મિત્રો દેખાતી નથી. એટલે કે એકદમ સારામાં સારું મિત્રો વાતાવરણ રહેશે. મિત્રો ખાસ કરીને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે એ પણ મિત્રો હિમાલય તરફ જતા રહેશે. પરંતુ મિત્રો ખાસ કરીને પવનને લઈને મોટી આગાહી છે, તો અહીંયા તમે જોઈએ ખાસ કરીને આજના દિવસે મિત્રો પવન કેવો રહેશે અને પછી તાપમાનની વાત કરશું તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે આજના દિવસે છે પવન થોડોક ઉત્તરમાંથી ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. ઉત્તરમાંથી પવન ફૂંકાવાને કારણે થોડોક પવનની ગતિની અંદર ચેન્જીસ આવી શકે છે, જેને કારણે મિત્રો ખાસ કરીને બપોર પછી છે થોડોક અમુક વિસ્તારોમાં તેજ પવન જોવા મળે. તમે જોઈ શકો છો નલિયામાં ત્રીસ, જામનગર ત્રીસ, પોરબંદર ત્રીસ, એટલે કે નોર્મલ કરતાં આજે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠો છે ત્યાં નોર્મલ કરતાં થોડુંક વધારે તેજ પવન છે જોવા મળી શકે છે. રવિવારે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો તાપમાન છે એકદમ જે પવનની ઝડપ છે ખાસ કરીને કચ્છની અંદર ખાવડાની અંદર તમે જોઈ શકો છો સુડતાલીસ, આડત્રીસ, ગાંધીધામમાં એકત્રીસ, એકતાલીસ, હળવદમાં, રાજકોટમાં ચોત્રીસ, એટલે કે ભારે તેજ પવન છે ખાસ કરીને જોવા મળશે. અને સોમવારે તો મિત્રો તમે જોઈ શકો છો આપણે જે અગાઉ વાત કરી કે વાવાઝોડું મિત્રો આવ્યું હોય તેવો તેજ પવન ખાવડામાં તો પંચાવન, નલિયા છેતાલીસ, ગાંધીધામમાં અડતાલીસ, જામનગર તેતાલીસ, હળવદ પિસ્તાલીસ, રાજકોટ તેતાલીસ, સુઈગામ ચાલીસ, ખૂબ જ તેજ પવન છે મિત્રો જોવા મળવાનો છે. અને આ તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને વાવાઝોડું આવ્યું હોય તેવો અહેસાસ મિત્રો થશે. સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને પવન રહેશે, જેની અંદર કચ્છની અંદર છે સૌથી વધુ પવન છે ખાસ કરીને જોવા મળવાનો છે. સાઠ કિલોમીટરની ઝડપે પણ અમુક વિસ્તારમાં લખપતની અંદર ખાસ કરીને પવન જોવા મળી શકે છે. તો આ પવનની ઝડપ છે ખાસ કરીને સોમવારે મિત્રો એક દિવસ જોવા મળવાની છે. મંગળવારે છે ફરી આ નોર્મલ સ્થિતિની અંદર આવી જશે, એટલે કે પવન હશે પરંતુ પંચાવન કિલોમીટરની આસપાસ જે ફૂંકાણો એવો નહીં, પરંતુ પિસ્તાલીસ, તેતાલીસ, જામનગર બેતાલીસ, પોરબંદરની અંદર એકત્રીસ, આ સિવાય ભાવનગરમાં છત્રીસ, અમદાવાદમાં એકત્રીસ, મહેસાણામાં ચોત્રીસ, આડત્રીસ, રાજકોટ તેત્રીસ, એટલે કે ખૂબ જ તેજ પવન છે. રવિ, સોમ અને મંગળ આ ત્રણ દિવસથી ખાસ કરીને ગુજરાતની અંદર જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો પવનની ઝડપ છે અહીંયા બુધવારે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર છેતાલીસ, જુનાગઢ છેતાલીસ, પોરબંદર એકતાલીસ, જામનગર છેતાલીસ, ભાવનગર તેમજ મિત્રો ઉનાની અંદર પણ તમે જોઈ શકો છો ઉનાની અંદર પણ છેતાલીસ કિલોમીટરની ઝડપે પવન છે ફૂંકાવાનો છે. ખૂબ જ તેજ પવન છે એ ખાસ કરીને ધોવાનો છે, જેને કારણે ઘઉંનો જે પાક છે આ પાકની અંદર છે ખાસ કરીને ઢળી જવાના પ્રશ્ન પણ બની શકે છે. તો તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને આમ તો જોઈએ તો વરસાદને લઈને પણ આગાહી નથી, પરંતુ તેજ પવન પછી મિત્રો ખાસ કરીને ઠંડીનો અહેસાસ થતો હોય છે. તો ખાસ કરીને ચોવીસ અને પચીસ તારીખે ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ આવી શકે છે, એ તમે જોઈ શકો છો. કારણ કે એકદમ ઉત્તરના પવનો મિત્રો ફૂંકાઈ રહ્યા છે અને તમે મિત્રો જાણો છો કે જ્યારે હિમાલય તરફથી ઉત્તરના પવનો ફૂંકાય છે ત્યારે ભારે ઠંડીનો અહેસાસ થતો. તો મિત્રો આપણે ખાસ કરીને તાપમાનની પણ વાત કરી લેવી કે ખાસ કરીને આગામી દિવસે એટલે કે આજના દિવસે તાપમાન કેવું રહેવાનું છે.
તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, સવારે છ વાગ્યાનું તાપમાનની આપણે વાત કરીએ તો ખાવડામાં અઢાર, નલિયામાં ઓગણીસ, સુઈગામમાં સત્તર, પાલનપુરમાં સત્તર, એટલે કે નોર્મલ કરતાં વધારે તાપમાન રહેવાનું છે. સત્તર ડિગ્રીની આસપાસ મિનિમમ તાપમાન રહેશે, એટલે કે કોઈ ઠંડીનો અહેસાસ થાય તેવી શક્યતા નથી. પરંતુ બપોરનું તાપમાન મિત્રો અહીં તમે જોઈ શકો છો, ભૂક્કા કાઢી નાખે એવી ગરમી. જૂનાગઢમાં આજે છત્રીસ, રાજકોટમાં પાંત્રીસ, હળવદમાં પાંત્રીસ, જામનગર ચોત્રીસ, ગાંધીધામ ચોત્રીસ, અમદાવાદ ચોત્રીસ, ભાવનગર ચોત્રીસ, વડોદરા પાંત્રીસ, સુરતમાં તો સાડત્રીસ ડિગ્રી તાપમાન છે એ ખાસ કરીને આજના દિવસે ત્રણ વાગે મિત્રો જોવા મળે તેવો પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો રવિવારનો મેપ પણ જોઈ શકો છો. રવિવારે ખૂબ જ તેજ પવન હશે, તો ખાસ કરીને સવારના સમયે મિત્રો ઠંડીનો અહેસાસ થાય, સત્તર ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળે. પરંતુ બપોરે મિત્રો ખાસ કરીને ગરમીનો પારો ફરી એક વખત પાંત્રીસ પાંત્રીસ તમે જોઈ શકો, હળવદ રાજકોટની અંદર પાંત્રીસ, વડોદરાની અંદર છ પાંત્રીસ, અમદાવાદમાં ચોત્રીસ, મહેસાણામાં તેત્રીસ, એટલે કે ભારે ગરમી પણ સાથે સાથે જોવા મળે તેવી પણ હાલ મિત્રો ખાસ કરીને આગાહીની અંદર તમે જોઈ શકો. સોમવારે ખૂબ જ તેજ પવન હશે, તો વહેલી સવારે તમે જોઈ શકો છો તાપમાન છે એ અમુક વિસ્તારમાં સોળ સત્તર ડિગ્રી, ખાવડાની અંદર ઓગણીસ ડિગ્રી. તો ખાસ કરીને પવનની હિસાબે મિત્રો ઠંડીનો અહેસાસ થાય અને બપોરનું તાપમાન જે મિત્રો ખાસ કરીને છત્રીસ સાડત્રીસ ડિગ્રી જતું હતું તે મિત્રો ચોત્રીસ ડિગ્રીની આસપાસ છે જોવા મળે તેવી શક્યતા છે. મંગળવારે પણ મિત્રો તેજ પવન હશે. ખાસ કરીને તમે જોઈ શકો છો તાપમાન છે સવારથી જ મિત્રો પવન થોડોક નોર્મલ હશે, એટલે એકવીસ ડિગ્રી બાવીસ ડિગ્રી તાપમાન છે મિનિમમ. પણ મેક્સિમમની જો વાત કરવામાં આવે તો મેક્સિમમની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, કારણ કે પવનની દિશા ચેન્જ થઈ ગઈ છે. તેત્રીસ ડિગ્રીની આસપાસ મિત્રો મિનિમમ અને મેક્સિમમ તાપમાનની અંદર કોઈ ફરક છે ખાસ કરીને જોવા મળશે નહીં. પરંતુ ખાસ કરીને ત્રેવીસ તારીખથી આપણે જોઈએ છીએ કે ખાસ કરીને ધીમે ધીમે ઉત્તરના પવનો પવનો છે હિમાલયથી આવતા દેખાય છે, હિમાલય તરફના છે. તો અહીંયા તમે જોઈ શકો છો તાપમાન જે પહેલાં સત્તર અઢાર રહેતું તો ત્રેવીસ તારીખથી તે ચૌદ ડિગ્રી પંદર પંદર સેલ પંદર સેલ્સિયસ અહીં તમે જોઈશું રાજકોટમાં પણ પંદર સેલ્સિયસ. ત્રેવીસ તારીખથી ધીમે ધીમે મિત્રો ખાસ કરીને જે વધશે તાપમાન અને બપોરનું તાપમાન પણ મેક્સિમમ છે અઠ્યાવીસ ડિગ્રી સુધી જઈ શકે છે. આ સિવાય તમે મિત્રો શનિવારે જોઈ શકો છો તાપમાન છે તેર ડિગ્રી, મહેસાણામાં તેર, પાલનપુરમાં તેર, સુઈગામમાં તો બાર સેલ્સિયસ તાપમાન મિત્રો ખાસ કરીને ભારે ઠંડીનો અહેસાસ મિત્રો અહીંયા ખાસ કરીને ચોવીસ તારીખની આસપાસ શનિ રવિ થાય અને ખાસ કરીને બપોરનું જે તાપમાન છે એ મિત્રો ત્રીસ ડિગ્રીની ઉપર જતું હતું તે પણ મિત્રો અહીંયા અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. એટલે કે ફરી એક વખત મજબૂત મિત્રો ઠંડીનો રાઉન્ડ છે એ મિત્રો જોવા મળવાનો છે અને આ ઠંડી છે ખાસ કરીને હાડ થીજાવી નાખે તેવી ઠંડી પણ હોઈ શકે છે. પંદર ડિગ્રી આસપાસ, તેર ડિગ્રીની આસપાસ છે. ખાસ કરીને શુક્ર, શનિ અને રવિ આ ત્રણ દિવસ મિત્રો ભારે ઠંડીનો અહેસાસ છે ગુજરાતની અંદર જોવા મળશે અને તેનું સૌથી મોટું કારણ છે કે ઉત્તરના પવન. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.